નમસ્કાર, જય હિન્દ, જય ભારત. GUJRAT20 NEWSમાં આપ સૌનું સ્વાગત છે.
જેમ મારા પિતાશ્રીએ જણાવ્યું કે 90 વર્ષ જૂની આ પરંપરા છે, જેને અમે પણ આજે ચોથી પેઢી તરીકે જાળવી રાખી છે. દાદાજીએ જાતે તળાવમાંથી નદી માટી લાવી અને ગણપતિજીની મૂર્તિ બનાવી અને પૂજા અર્ચના કરતા હતા. પિતાશ્રી બહારથી માટીની મૂર્તિ લાવીને કરતા હતા અને એ જ પરંપરાને આજે આગળ ધપાવી અમે કંઈક નવીન કરવાનો નવો સંદેશ આપવા માટે કે ભાઈ, આ પ્રતિમાને અમે ઇકો ફ્રેન્ડલી તો બનાવી જ છે, પણ એની સાથે સાથે વિસર્જન પણ ઘર આંગણે જ એક તાસળામાં, તાંબાના તાસળામાં એમનું વિસર્જન કરીએ છીએ અને એ જ માટીને સંરક્ષિત કરી ક્યાંક કોઈ જગ્યાએ કુંડામાં સ્થાપિત કરીએ છીએ અને થોડીક માટીને પુનઃ આ જ મૂર્તિ બનાવવાના કામ માટે અમે આપીએ છીએ અને પુનઃ એ જ શ્રીજીનું અમે અહીંયા સ્થાપન કરીએ છીએ. ઈશ્વર સર્વનું કલ્યાણ કરે એ સદભાવનાથી આપ સર્વને નમો નમઃ.
આપનું નામ?
શ્વેતાંગ શાસ્ત્રી.
ભૂતગણાદિસેવિतं કપિતજમ્બોફલચારુભક્ષણम् ઉમાસુतं શોકવિનાશકારકં નમામિ વિઘ્નેશ્વરપાદપંકજम्.